જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથાનો સ્કંધ ત્રીજો સાંભળશું. ડોંગરેજી મહારાજ તેમની કથામાં હંમેશા કહે છે કે મન, વાણી, ખોરાક અને પોશાક એવો રાખો કે મન અવળા માર્ગે ન જાય. કોઈની નિંદા કર્યા વિના કર્મ દોષ નિવારવા સરળતાપૂર્વક સદાય જપરૂપી તપ કરતા રહેવાનો સરળ માર્ગ એટલે શ્રીમદ ભાગવત કથા. આથી દરેક મનુષ્યએ શ્રીમદ ભાગવત કથાના પાઠ નિત્ય જરૂર કરવા જોઈએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં શ્રીમદ ભાગવત કથાનો સ્કંધ ત્રીજો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથા શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. શ્રી શુકદેવજીને રાજા પૂછે છે, હે મહારાજ, આ માયાને જીવનો સંબંધ ક્યારે થયો તે મને સમજાવો. જ્યારે શુકદેવજી કહે છે, હે રાજન સાંભળ, આ માયાજાળ છે, માયા મિથ્યા છે અને માયાનું બંધન પણ નકામું છે. માયાએ આ જીવ ક્યારે પકડ્યો તે કંઈ કહી શકાતું નથી. માનવીને માયા બે વસ્તુમાં છે, તે વસ્તુ છે કનક અને કાંતા. દરેક મનુષ્યે ધીરે ધીરે કનક અને કાંતામાંથી મન હટાવવું. જ્યાં સુધી તમારું મન તેમાંથી હટશે નહીં ત્યાં સુધી તમારાથી ભગવાનની ભક્તિ થશે નહીં. માટે ધીરે ધીરે કનક અને કાંતામાંથી મન હટાવી તમારું મન પ્રભુ ભક્તિમાં પરોવો તો જ તમારું કલ્યાણ થશે.
શુકદેવજી કહે.
કહે છે, હે રાજન, અન્યાયથી મળેલું ધન ખાવામાં પણ પાપ છે. પાંડવોનો અડધા રાજપાટમાં હક હતો, છતાં કૌરવોએ આપ્યો નહીં અને અન્યાય કર્યો. કૌરવોમાં ધૃતરાષ્ટ્ર મોટા હતા, વિદુરજી તેમના મિત્ર હતા. તેમણે પાંડવોને અડધું રાજ્ય આપવા ધૃતરાષ્ટ્રને સમજાવ્યા, છતાં ધૃતરાષ્ટ્રે આ અન્યાયી પગલું ભર્યું. તેથી વિદુરજીને બહુ લાગી આવ્યું. વિદુરજીએ ઘરનો ત્યાગ કર્યો અને પોતાની પત્ની સુલભા દેવીને લઈને ગંગા કિનારે આવી ગયા. અન્યાયથી કોઈનું પણ ધન પચાવી પાડવું તે પણ ચોરી જ ગણાય. જે ચોરી કરે તેને જ ચોર કહેવાય તેવું નથી. ધૃતરાષ્ટ્રે અન્યાયી પગલું ભર્યું, જેથી તેઓ પણ ચોર જ કહેવાયા. માટે માણસે ધંધામાં હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે અન્યાયી માર્ગે ઘરમાં એક પૈસો પણ ન આવવો જોઈએ. ધૃતરાષ્ટ્રે પાંડવોને અડધું રાજ્ય ન આપ્યું, અરે છેવટે પાંચ ગામની માંગણી કરી તે પણ મંજૂર ન રાખી, તો તેનું પરિણામ શું આવ્યું? આ પરિણામથી આપણે સૌ વાકેફ છીએ. આખરે કૌરવો પાંડવોની મોટી લડાઈ થઈ, તેમાં અન્યાયી કૌરવોનો વિનાશ થયો અને સારું રાજપાટ પાંડવોના હસ્તક આવ્યું. માટે અન્યાયી માર્ગે કંઈ પણ ચીજવસ્તુ ઘરમાં ન આવે તેનો ખાસ ખ્યાલ રાખવો. વિદુરજી ગંગા કિનારે ગયા, તેથી ધૃતરાષ્ટ્રને ખૂબ લાગી આવ્યું. ધૃતરાષ્ટ્રે વિદુરજી માટે અનાજ મોકલ્યું. વિદુરજીની લેવાની ઈચ્છા ન હતી, છતાં પત્નીની પરીક્ષા લેવા માટે સુલભા દેવી પાસે ગયા અને કહ્યું, આ આવેલું અનાજ રાખી લઈએ. સુલભા દેવીએ પણ ના પાડી અને તે અન્યાયી અનાજ નથી જોઈતું, માટે પાછું મોકલો તેમ કહ્યું.
આમ છતાં વિદુરજીએ દેવીની વધારે પરીક્ષા કરવા ખાતર પૂછ્યું, હે દેવી, આપણને અહીં ભૂખ લાગશે ત્યારે ખાઈશું શું? ત્યારે સુલભા દેવીએ કહ્યું, અહીં જે આવશે તે ખાઈશું. આવી પત્ની હોય ત્યારે જ માણસનો ગૃહસ્થાશ્રમ સુધરે છે. અન્યાય કરી બીજાએ મેળવેલી વસ્તુ લેવા પણ સમજુ માણસો તૈયાર નથી, તો આજે માણસ અન્યાય અને અનીતિ કરવામાં પાછી પાની કરતો નથી. માટે અન્યાય કરનાર દરેક યાદ રાખે કે કૌરવોએ પાંડવોના હકનું અડધું રાજ્ય ન આપ્યું તો તેનું શું પરિણામ આવ્યું તે આપણે જોયું. અન્યાયથી મેળવેલું ધન થોડો વખત દેખાય છે, બહુમાં બહુ નવ દસ વર્ષ રહે છે અને અગિયારમે વર્ષે તો ઘરનું પણ જે હોય તે લઈને માણસને સાફ કરી નાખે છે. આ રીતે હરામનું ધન હકના ધનને પણ લઈ જાય છે. વિદુરજી ગંગા કિનારે આવીને રહ્યા. સુલભા દેવી પણ સાથે છે. બંને પ્રભુ ભક્તિ કરે છે. વિદુરજી વાંચે છે અને સુલભા દેવી સાંભળે છે. આવી રીતે પતિ પત્ની ભગવાનની ભક્તિ કરે છે. પાંડવોને અડધું રાજ્ય આપવા માટે વિદુરજીએ ધૃતરાષ્ટ્રને સમજાવ્યા, છતાં તેઓ માન્યા નહીં. એટલે શ્રી કૃષ્ણ ભગવાનને આ બાબતમાં વિષ્ટિ કરવા મોકલવાના છે એવી ખબર કૌરવોને પડી. તેથી શ્રી કૃષ્ણના સ્વાગત માટે કૌરવોએ હસ્તિનાપુર શણગાર્યું છે. શ્રી કૃષ્ણ માટે છપ્પન ભોગ તૈયાર કરાવ્યા છે. વિદુરજીને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તેઓ પણ ખૂબ રાજી થયા અને સુલભા દેવીને કહેવા લાગ્યા, દેવી, શ્રી કૃષ્ણ દ્વારકાથી હસ્તિનાપુર જવાના છે ત્યારે આપણને તેના દર્શન થશે. બંને ખૂબ રાજી થયા. તેમના આનંદને અવધિ નથી. શ્રી કૃષ્ણ ક્યારે પધારે અને ક્યારે તેમના દર્શન કરીએ એ વાતની બંનેને ઝંખના છે. વિદુરજી પત્નીને કહે છે, ભગવાન મને કાકા કહીને બોલાવે છે. ત્યારે દેવી વિનંતી કરે છે કે તમે આપણને ઘેર ભગવાન પધારે તેવું આમંત્રણ આપો. વિદુર કહે છે કે આમંત્રણ તો આપીએ, પણ ભગવાનનું સન્માન કરવા માટે આપણી પાસે કંઈ નથી. આથી દેવીને ખૂબ દુઃખ થયું. તેમણે કહ્યું કે શું ભગવાન ગરીબને ઘેરે આવતા નથી? વિદુરજીએ કહ્યું, આપણી ભક્તિમાં કાંઈ કચાશ હશે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાથી હસ્તિનાપુર જવા નીકળ્યા છે. રસ્તામાં વિદુરજી અને સુલભા દેવી ભગવાનને મળે છે અને આદરપૂર્વક વંદન કરીને પોતાને ઘેર પધારવા ભાવભીનું આમંત્રણ આપે છે. ભગવાન જાણે છે કે બંને મારા દર્શન માટે તલસે છે. આથી ભગવાને કહ્યું કે તમારે ઘેરે હું જરૂર આવીશ. આથી વિદુરજી અને સુલભા દેવી આનંદ વિભોર બની ગયા. હવે હસ્તિનાપુરમાં શ્રી કૃષ્ણ રાજ્ય મહેલમાં પધાર્યા છે. તેમણે દુર્યોધનને સમજાવ્યું કે યુદ્ધ કરવાથી વિનાશ થશે. અડધા રાજ્યના પાંડવો હકદાર છે, છતાં વધુ નહીં પણ બે ત્રણ ગામની જાગીર તું આપ તો હું પાંડવોને સમજાવી લઈશ.
ભગવાન શ્રી કૃષ્ણની સંધિની વાત સાંભળીને દુર્યોધને શ્રી કૃષ્ણને કહ્યું, પાંડવો વતી ભીખ માગતા તને શરમ નથી આવતી? હું યુદ્ધ કર્યા વિના પાંડવોને સોયની અણી જેટલી પણ જમીન આપવા તૈયાર નથી અને યુદ્ધમાં પણ અમે જ જીતવાના છીએ, માટે કાંઈ જ મળશે નહીં. દુર્યોધન બહુ જ દુષ્ટ હતો, માટે સમાધાન કે સમજૂતી થઈ નહીં. શ્રી કૃષ્ણ તો જવા માટે તૈયાર થઈ ગયા. તેમને જમવા માટે આગ્રહ કરવામાં આવ્યો, પરંતુ ભગવાને વિચાર કર્યો કે દુષ્ટનું અન્ન ખાઈશ તો મારી બુદ્ધિ પણ બગડી જશે, માટે ભગવાને જમવાની ના પાડી. આ પરથી એ બોધ લેવાનો છે કે આપણને એમ લાગે કે આ માણસ દુષ્ટ છે, પાપી છે, અન્યાયી છે, તો તેના ઘરનું બને ત્યાં સુધી કંઈ લેવું નહીં અને ખાવું તો નહીં જ. ભગવાન જ્યારે જવા તૈયાર થયા ત્યારે ત્યાં હાજર રહેલા સૌ મોટા મોટા રાજાઓ તથા દ્રોણાચાર્યએ વિનંતી કરી કે હે મહારાજ, બાર વાગી ગયા છે, હવે જમ્યા વગર જશો તો જમશો ક્યાં? ત્યારે ભગવાને કહ્યું, મારો એક ભક્ત ગંગા કિનારે બેઠો છે, તેને ત્યાં જમીશ. આમ કહી પ્રભુએ પોતાના રથને વિદુરજીના ઘર તરફ હાંકી મૂક્યો. સુલભા દેવીને તો પ્રભુ પધારશે એવો વિશ્વાસ નથી. તેઓ બંને તો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, આ પ્રકારની ધૂન મચાવીને પ્રભુ ભક્તિમાં લીન તન્મય બની ગયા છે. બાર વર્ષ સુધી કોઈ માણસ આ રીતે પ્રભુ ભક્તિમાં લીન બને તો પ્રભુ પોતે તમે જ્યાં હો ત્યાં તમારો દરવાજો ઠોકતા જરૂર આવશે. શ્રી કૃષ્ણ હસ્તિનાપુરથી વિદુરજીને ત્યાં આવ્યા ત્યારે વિદુરજી તથા સુલભા દેવી કીર્તન કરતા હતા અને હરે રામ હરે કૃષ્ણની ધૂન મચાવી હતી. બે કલાક ઊભા રહ્યા છતાં કીર્તન પૂરા ન થયા ત્યારે ભગવાને દરવાજો ખખડાવી ખોલીને અંદર જઈ તેમણે ચતુર્ભુજ સ્વરૂપે દર્શન દીધા. પતિ પત્ની બંને ખૂબ રાજી થયા. હવે ભગવાને વિદુરજીને કહ્યું, કાકા, મને ભૂખ લાગી છે, જે ખાવાનું હોય તે આપો. વિદુરજીને કાકા કહી બોલાવ્યા તો તેઓ ખૂબ રાજી થયા. પછી વિદુરજીએ પ્રેમથી મંગાવી રાખેલી ભાજી જમીને ભગવાન ખૂબ પ્રસન્ન થયા. ધૃતરાષ્ટ્ર ચોર હતા. પાંડવોનું અડધું રાજ્ય ઓહિયા કરી ગયા. તેથી વિદુરજીએ તેમનો સંગ છોડી દીધો અને ભગવાને ધૃતરાષ્ટ્રના ઘરના છપ્પન જાતના ભોગ છોડીને વિદુરજીની તાંજળિયાની ભાજી અને બાજરીનો રોટલો પ્રેમથી આરોગ્યો. આપણે વિદુરજી જેવા ન બની શકીએ, પણ કંઈક નિયમ વ્રત લેવું જોઈએ. આ પ્રભુની માયા એવી છે, અનેક ઉપાધિને લીધે સમય મળતો નથી એમ કહી છટકી જઈએ તે બરાબર નથી. કોઈ પણ રીતે સમય કાઢીને પ્રભુ સ્મરણ કરવું જ જોઈએ. માણસ બધું સહન કરી શકે છે, પણ પોતાનું થયેલું અપમાન સહન કરી શકતો નથી. જે માણસ તે સહન કરતા શીખશે તો તે પ્રભુને ગમશે. ગમ ખાવાનો આધાર માણસના મન અને આહાર પર છે. વિદુરજી બહુ જ્ઞાની હતા. તેમણે વિચાર કર્યો કે ભગવાન નારાયણની પ્રેરણા વિના પાંદડું હલતું નથી. દુર્યોધને મારું અપમાન કર્યું તેમાં પણ ભગવાનની કોઈ પ્રેરણા હશે અને આ પ્રેરણા મને એમ કહે છે કે હે વિદુર, તું દુષ્ટ કૌરવોનો ત્યાગ કર અને તું તારે રસ્તે જા. એક પણ શબ્દ ઉચ્ચાર્યા વિના તેઓ પાછા ઘેર આવી ગયા.
વિદુરજી ત્યારબાદ તરત જ યાત્રા કરવા નીકળી પડ્યા. આ વખતે સૈનાદિકે પ્રશ્ન કર્યો કે ભાથું શું લઈ ગયા? તેનો જવાબ આપતા શુકદેવજી રાજાને સમજાવે છે, હે રાજન, વિદુરજીની નિંદા કરી તેથી કૌરવોના પુણ્યનો નાશ થયો અને તેનું બધું ભાથું વિદુરજીને મળ્યું. વિદુરજી તીર્થયાત્રા કરતા કરતા યમુનાજીના કિનારે આવ્યા અને શ્રી કૃષ્ણ પરમાત્માનું સ્મરણ કરવા લાગ્યા. આ યમુના કિનારે શ્રી કૃષ્ણ પાંચ વર્ષના હતા ત્યારે ગાયોની ખૂબ સેવા કરેલી. કારતક સુદ આઠમના રોજ શ્રી કૃષ્ણ ગાયોના મોટો વરઘોડો કાઢતા અને તેથી તેને ગોપાષ્ટમી કહે છે. વિદુરજી ત્યાં આવ્યા ત્યારે તેમને શ્રી કૃષ્ણ વગેરે બધું દેખાવા લાગ્યું. ગાયોની આદત એવી હતી કે શ્રી કૃષ્ણ વગર તેઓ ખડ ખાતા નહીં અને ખાવા દેતા નહીં. શ્રી કૃષ્ણે ગાયોની સેવા કરી છે તેવી કોઈએ કરી નથી અને કરશે પણ નહીં. ગાયોને શ્રી કૃષ્ણ ચારવા જતા ત્યારે માતા યશોદાજી કૃષ્ણને કહેતા, બેટા, તું પગમાં જોડા પહેરીને ગાયો ચારવા જા. ત્યારે શ્રી કૃષ્ણ કહેતા કે મારી ગાયો જોડા પહેરતી નથી તો મારાથી કેમ પહેરાય? ઉદ્ધવજીએ વિદુરજીને કહ્યું, મારે બદ્રિકાશ્રમ જવું છે. ત્યારે વિદુરજીએ કહ્યું, તે બધું ઠીક, પણ તમે મને ભગવાનની કથા સંભળાવો. ઉદ્ધવજી કહે, હું તમને બરાબર જાણું છું, તમે ભગવાનના લાડીલા છો, મોટા ભક્ત છો. ભગવાન જ્યારે સ્વધામમાં પધાર્યા ત્યારે તમને ત્રણ વખત સંભાળ્યા હતા. તે સાંભળી વિદુરજી ખૂબ રાજી થયા. તેમની ભક્તિ સાચી ભક્તિ હતી. તેમની ભક્તિ જ્ઞાન વૈરાગ્ય સહિતની હતી. જ્ઞાન વૈરાગ્ય વિનાની ભક્તિ એ આંધળી ભક્તિ છે. વિદુરજી ભગવાનનું સ્મરણ કરતા કરતા મૈત્રેય ઋષિ પાસે આવ્યા. મૈત્રેય ઋષિએ ભગવાનની આજ્ઞા હતી કે વિદુરજીને ભગવદ્ ગીતાનો ઉપદેશ આપવો. વિદુરજી સાક્ષાત યમરાજના અવતાર હતા. વિદુરજીની નજીવી ભૂલથી માંડવ ઋષિનો તેમને શાપ હતો અને તેથી જ તેઓ દાસીપુત્ર થયા. એક નજીવી ભૂલથી યમદેવને પણ દાસીપુત્ર થઈ જન્મવું પડ્યું હતું. માટે આપણે ખાસ ખ્યાલ રાખવો કે જીવનમાં ક્યારેય પાપ કરવું નહીં, ભૂલો કરવી નહીં, માત્ર પ્રભુ ભક્તિ જ કરવી. જો બીજું વધારે ન બને તો બીજો અવતાર મનુષ્યનો આવે તેટલું તો અવશ્ય કરવું. મૈત્રેય ઋષિ પાસે જઈને વિદુરજીએ પ્રણામ કર્યા અને પ્રભુ કથા સંભાળવા વિનંતી કરી. મૈત્રેય ઋષિએ જે કથા વિદુરજીને સંભળાવી હતી તે જ કથા શુકદેવજી પરીક્ષિત રાજાને કહે છે. હે રાજા, સાંભળ, આ દુનિયામાં સ્વાર્થથી ભરેલી છે. કેટલાક વેપારીઓ દુકાન બંધ કરીને ભગવાનના મંદિરે જાય છે. ત્યાં જઈને પ્રભુને પ્રણામ કરી દિવસભર થયેલા પાપોની ક્ષમા માંગે છે, તે બરાબર નથી. પોતે કરેલા પાપો ભગવાનને અર્પણ કરે છે, પણ તેમ થતું નથી. જેમ કે આપણને ફાંસીની સજા થઈ હોય તો માફ થઈ શકતી નથી, પણ જો આપણને કંઈ બક્ષિસ મળી હોય તો આપણે છોડી દઈ શકીએ છીએ. તેવી જ રીતે આપણે કરેલા પાપોનું ફળ આપણે જ ભોગવવું પડે છે. મૈત્રેયજીની વાણી સાંભળીને વિદુરજી પૂછે છે, હે પ્રભુ, ભગવાન તો શુદ્ધ બોધ સ્વરૂપ નિર્ગુણ નિરાકાર છે. તેમનામાં લીલાઓથી પણ ગુણ તથા ક્રિયાઓનો સંબંધ શી રીતે શક્ય છે?
ભગવાને પોતાની ગુણમયી માયાથી જગતની રચના કરી છે અને તેનાથી તે જગતનું પાલન પોષણ કરે છે તથા સંહાર પણ કરે છે. તેમના જ્ઞાનનો કદી લોપ થતો નથી. એવા ભગવાનનો માયા સાથે સંબંધ શી રીતે હોઈ શકે? મૈત્રેયજી કહે છે, આત્મા સર્વનો સ્વામી તથા સર્વથી મુક્ત સ્વરૂપ છે. જ્યારે સમસ્ત ઇન્દ્રિયો વિષયમાંથી છૂટીને પરમાત્મામાં નિશ્ચલ ભાવથી સ્થિર થઈ જાય છે, ત્યારે ગાઢ નિંદ્રામાં સૂતેલા માણસની માફક રાગ, દ્વેષ વગેરે કલેશો નાશ પામી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણના ગુણોનું વર્ણન તથા શ્રવણ બધા જ પ્રકારના દુઃખને દૂર કરી શોકને શાંત કરી દે છે. આથી વિદુરજીને સમજાય છે કે ઈશ્વર સ્વતંત્ર છે અને આ જીવ પરતંત્ર છે. વિદુરજીને લાગે છે કે મુનિએ જ્ઞાનરૂપી તલવારના એક જ ઝાટકે પોતાનો સંશય કાપી નાખ્યો છે. જે વ્યક્તિ પરમ કૃપાળુ પરમાત્માને પામે છે તેને બીજો કોઈ સંશય રહેતો નથી, પણ સ્વરૂપાનંદનો અનુભવ ન હોવાથી સંસાર છોડી શકતો નથી. તે તો દુઃખ જ પામે છે. પરમાત્માને એકમાંથી અનેક થવાની ઈચ્છા થઈ. આથી પ્રભુએ વિચાર કર્યો કે હું એકમાંથી અનેક થાઉં. પુરુષમાંથી પ્રકૃતિ, પ્રકૃતિમાંથી મહત્વ, મહત્વમાંથી અહંકાર. અહંકારના ચાર પ્રકાર છે: મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. પંચતત્વમાંથી પંચમહાભૂતોની ઉત્પત્તિ થઈ, પરંતુ આ તત્વો કંઈ ક્રિયા કરી શક્યા નહીં. આથી પરમાત્માએ પોતે એક એક વસ્તુમાં પ્રવેશ કર્યો. શ્રી ભગવાનની નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું, તેમાંથી બ્રહ્માજી પ્રગટ્યા. બ્રહ્માજીએ કમળનું મૂળ શોધવા પ્રયત્ન કર્યો, ત્યાં તો તેમને ત્યાં મૂળમાં જ ચતુર્ભુજ નારાયણના દર્શન થયા. ભગવાને બ્રહ્માજીને સૃષ્ટિ રચવાની આજ્ઞા કરી. આથી બ્રહ્માજીએ પ્રથમ કામને ઉત્પન્ન કર્યો અને કામથી મોહ ઉત્પન્ન થયો. સૌ પ્રથમ સ્વયંભૂ મનુ અને શતરૂપાણી પ્રગટ થયા. આ સમયે ધરતી રસાતાળમાં ડૂબેલી હતી. બ્રહ્માજીએ વિચાર કર્યો કે પ્રજાને ઉત્પન્ન કરીશ, પણ આ સર્વેને રાખીશ ક્યાં? આવો વિચાર આવતા જ નાસિકામાંથી વરાહ ભગવાન પ્રગટ થયા. વરાહ ભગવાન પૃથ્વીને બહાર લઈ આવ્યા અને પૃથ્વીનું રાજ મનુ મહારાજને અર્પણ કર્યું. વિદુરજી કહે છે, હે મહારાજ, આ કથાનું રહસ્ય મને વિસ્તારપૂર્વક કહો. મૈત્રેયજી વિદુરજીને કશ્યપ ઋષિ તથા તેમની પત્ની દિતિનો પ્રસંગ સવિસ્તાર કહી સંભળાવે છે. જ્ઞાનીઓને જ્ઞાન માર્ગમાં વિઘ્ન કરનાર અભિમાન છે. કેટલાક મનુષ્યો જ્ઞાનના અભિમાનમાં મૃત્યુ પામે છે, કેટલાક માણસો માનના અભિમાનમાં મરે છે, કેટલાક ધનના અભિમાનમાં મરે છે, કેટલાક પાંડિત્યના અભિમાનમાં મરે છે. અભિમાનના મૂળમાં ક્રોધ બેઠો છે. કામ, ક્રોધ, લોભ વગેરેથી માણસનું પતન થાય છે. કોઈ સત્કર્મ પણ મળતું નથી. કર્મ માર્ગમાં વિઘ્ન કરનાર કામ છે. આ કર્મ માર્ગમાં કશ્યપ ઋષિ અને દિતિને કામે વિઘ્ન કર્યું. આ રીતે કામથી કર્મનો નાશ થાય છે. માટે ગીતામાં કામ, ક્રોધ, લોભ આ ત્રણેયને નરકના દ્વાર કહ્યા છે. મન, બુદ્ધિ વગેરે જીવને વારંવાર છેતરે છે. કામ ક્રોધના વિકારો આપણી અંદર છે. આ વિકારો સમય મળતા બહાર ફૂટી નીકળે છે. તેથી મન અને બુદ્ધિ પર અંકુશ રાખવો. સ્વદેશમાં પ્રતિષ્ઠા એટલે જય અને પરદેશમાં પ્રતિષ્ઠા એટલે વિજય.
ભગવાનના મહેલમાં સાતમા દરવાજે જય વિજય જીવને રોકે છે. જય વિજય એટલે માન, અપમાન, કીર્તિ અને પ્રતિષ્ઠાનો મોહ. આ રીતે લૌકિક પ્રતિષ્ઠામાં ફસાય છે તે પરમાત્માથી દૂર જાય છે. એવી વ્યક્તિને પરમાત્માના દર્શન નથી થતા. નામ અને રૂપમાં મન ફસાય તે મોહ. સનતકુમારો કૌપીનધારી છે એટલે કે ખરેખર જીતેન્દ્રિય છે. સનતકુમારોને જય વિજય રોકે છે એટલે ક્રોધ આવ્યો, પરંતુ સનતકુમારોનો ક્રોધ સાત્વિક હતો. કામનો નાનો ભાઈ ક્રોધ છે. મોટે ભાગે જ્ઞાનીઓનું પતન કામથી નહીં પણ ક્રોધથી થાય છે. ઘણીવાર જ્ઞાનીઓ પણ ક્રોધને વશ થઈ જાય છે. છ દરવાજા ઓળંગી જ્ઞાની પુરુષો જઈ શકે છે, પરંતુ સાતમે દરવાજે જય વિજયની રૂકાવટ થાય છે. યોગના સાત સોપાન યાને પગથિયા છે અને વૈકુંઠના સાત દરવાજા છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. શુકદેવજી કહે છે, હે રાજન સાંભળ, જ્યારે પૃથ્વી રસાતાળ થઈ ગઈ ત્યારે એક વખત બ્રહ્માજીને સૃષ્ટિ ઉત્પન્ન કરવાની ઈચ્છા થઈ. આથી બ્રહ્માજીની નાસિકામાંથી વરાહ નારાયણ ભગવાન ઉત્પન્ન થયા અને તેમણે પૃથ્વીને સમતોલ બનાવી. આ વરાહ નારાયણ ભગવાનની કથા ટૂંકમાં કહી તેથી વિદુરજીને સંતોષ થયો નહીં અને તે કથા તેમણે વિગતવાર કહેવા કહ્યું. આ કથા વિગતવાર સમજાવતા શુકદેવજી કહે છે, હે રાજન, વરાહ નારાયણ ભગવાનની કથા તું સાંભળ. કશ્યપ નામે એક ઋષિ હતા. એક વખત સાયંકાળે તેઓ બેઠા હતા ત્યારે તેમની પત્ની દિતિએ આવીને કહ્યું, મને કામ સુખની ઈચ્છા થઈ છે, માટે મારી ઈચ્છા તમે સંતોષો. ઋષિ કશ્યપ તેને સમજાવે છે કે હે દેવી, તમે વિચાર કરો, અત્યારે સાયંકાળ છે, માટે અત્યારે ઋતુદાન આપી શકાય જ નહીં. શાસ્ત્રમાં કહ્યું છે કે પવિત્ર દિવસે સવારે દિવસના તેમજ સાયંકાળે જે પતિ પત્ની સંભોગ કરે અને તેનાથી જે પ્રજા થાય તે પ્રજા ખૂબ ખરાબ થાય. આ સાયંકાળે ઋષિઓ પણ ભગવાનનું પૂજન કરે છે. આ સમય ભગવાનની ભક્તિ કરવાનો છે, માટે હે દેવી, તમે સંયમ રાખીને સમજી જાઓ અને શાંતિ રાખો. ઋષિએ પત્નીને ખૂબ ઉપદેશ કર્યો, કહ્યું કે કામ એ બળવાન શત્રુ છે, માટે સાયંકાળે સંયમ દાખવો એમાં જ તમારી શોભા છે. પણ દેવીનું મન કોઈ રીતે માન્યું નહીં. પાણીમાંથી માછલું કાઢ્યું હોય તેના જેવી વિહવળ સ્થિતિ દિતિની હતી. આથી તેઓ એક જ વાતનો આગ્રહ કરી બેઠા કે મારી કામેચ્છા પરિપૂર્ણ કરો. આખરે ઋષિએ લાચાર બની તેનું મન રાખ્યું. સાયંકાળે પત્નીની વિષય વાસના ભોગવવાની ઈચ્છા પરિપૂર્ણ કરી. કામસુખ ભોગવ્યા પછી ઋષિ પત્નીને પણ ખૂબ પશ્ચાતાપ થયો અને ઋષિને પૂછવા લાગ્યા કે હવે આનું પરિણામ શું આવશે? ત્યારે ઋષિએ કહ્યું કે આ સાયંકાળે રહેલા ગર્ભથી તમારે બે રાક્ષસોને જન્મ આપવો પડશે. તેમાંથી એક રાક્ષસનો પુત્ર એ ભગવાનનો મોટો ભક્ત થશે. દિતિને ગર્ભ રહ્યો, પણ સમય પૂરો થવા આવ્યો છતાં દિતિને બાળકનો જન્મ થતો નથી. આથી બધા દેવો દ્વિધામાં મુકાઈ ગયા અને બ્રહ્માજી પાસે જઈને કહેવા લાગ્યા કે આ દિતિના ગર્ભમાં કોણ છે અને તેનો જન્મ કેમ થતો નથી? ત્યારે બ્રહ્માજી દેવોને સમજાવે છે કે આ દિતિના ગર્ભમાં ભગવાનના બે પાર્ષદો છે, પણ તેમને શાપ થયો છે, તેથી તેમણે રાક્ષસનો અવતાર લેવો પડશે અને તેઓ રાક્ષસ જેવા કામો કરશે. મંદિરમાં દર્શન કરવા જાઓ ત્યારે ભગવાનનું નામ લેતા જશો તે પગલે પગલે યજ્ઞનું ફળ મળશે. બીજું કંઈ ન આવે તો શ્રીમન નારાયણ નારાયણનું નામ લેતા મંદિરમાં દર્શનાર્થે જાઓ તો પણ તમારું કલ્યાણ થશે. મંદિરમાં જઈને કથા ધ્યાનપૂર્વક સાંભળવી જોઈએ. તમારું મન કથા સિવાય ક્યાંય પણ જાય નહીં તેનો ખ્યાલ રાખો. તમારી આંખો ભગવાન સિવાય બીજું કંઈ પણ જુએ નહીં તેની કાળજી રાખો. આપણે બધા આમ કરવાનું સમજીએ છીએ છતાં પણ કરી શકતા નથી. આપણે માળા કરતા હોઈએ છીએ ત્યારે ઘરની ઉપાધિ કરતા હોઈએ છીએ, તે બરાબર નથી. ભગવાનની ભક્તિ કરતી વખતે ઉપાધિ છોડી દો તો ભગવાન તમારું કામ સફળ કરશે. સનતકુમાર ભગવાનના મોટા ભક્ત હતા. તેઓ વૈકુંઠમાં ભગવાનના દર્શન કરવા જાય છે, જ્યાં લક્ષ્મીજી ભગવાન નારાયણની સેવા કરે છે. ભગવાનને કમળનું ફૂલ બહુ ગમે છે, કારણ કે સૌથી પહેલાં ભગવાનની નાભીમાંથી કમળની ઉત્પત્તિ થઈ હતી, માટે હજાર પાંખડીવાળા કમળથી લક્ષ્મીજી ભગવાનની સેવા કરે છે. સનતકુમાર એક એક દરવાજો ઓળંગીને જાય છે. જ્યાં સાતમે દરવાજે આવ્યા ત્યાં જય વિજયનો પહેરો હતો. સનતકુમાર પાંચ વર્ષના બાળક હતા. તેમણે જય વિજયને પૂછ્યું નહીં અને સીધા અંદર જવા લાગ્યા. તેથી જય વિજયે તેમને રોક્યા. સનતકુમાર ક્રોધ પર કાબુ રાખી શક્યા નહીં અને જય વિજયને શાપ આપ્યો કે જાઓ, તમારે ત્રણ વખત રાક્ષસને ત્યાં જન્મ લેવો પડશે. સનતકુમારે ક્રોધ કર્યો. તેમણે જય વિજયને વગર વાંકે શાપ આપ્યો, જેથી ઠાકોરજી તેના પર નારાજ થયા. ઠાકોરજીએ તેમને દર્શન તો આપ્યા, પરંતુ જ્યાં ઠાકોરજી બિરાજમાન હતા ત્યાં તેઓ પહોંચ્યા નહીં અને ઠાકોરજી ત્યાં જ આવ્યા, જેથી તેમનું અંદર જવાનું અટકી ગયું. મંદિરમાં ક્રોધ કરવાથી માણસે કરેલા પુણ્યનો નાશ થાય છે. ખ્યાલ રાખજો કે મંદિરમાં ક્યારેય ક્રોધ કરવો નહીં. જય વિજયને ઓળંગીને જવું સનતકુમારને કઠિન લાગ્યું અને શાપ આપ્યો. આથી ભગવાન લક્ષ્મીજીને લઈને આવ્યા. સનતકુમાર ભગવાનના દર્શન કરવા લાગ્યા, પરંતુ ભગવાનના નયનો નીચા ઢળેલા હતા. સનતકુમારના ક્રોધને લીધે ભગવાનની નજર નીચી હતી તે ઊંચી થતી નથી. સનતકુમાર જેવા ભક્તને પણ ભગવાન ઊંચી આંખ કરી દર્શન દેતા નથી. માટે ખ્યાલ રાખો કે ક્યારેય ક્રોધ કરવો નહીં. સનતકુમારે શાપ આપ્યો ત્યારે સાયંકાલનો સમય હતો અને આ જ સમયે કશ્યપ ઋષિ અને દિતિનો સંયોગ થયો. અપવિત્ર સમયના સંયોગને લીધે આ બંને રાક્ષસોનો અપવિત્ર સમયે દિતિએ જન્મ આપ્યો. તે બંનેના નામ હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપ હતા.
હિરણ્યાક્ષ બહુ કપટી અને લોભી હતો. તે ખૂબ મોટા કામ કરવા લાગ્યો, ખૂબ ખોટા કામ કરવા લાગ્યો. તેણે ભગવાન સાથે યુદ્ધ કર્યું, જે વરાહ નારાયણ ભગવાને તેનો નાશ કર્યો અને પૃથ્વીનું રાજ મનુ રાજાને સોંપ્યું. ભગવાન રામ તથા કૃષ્ણ સુંદર છે. તેમના દર્શન કરવાથી તમારું મન વિશુદ્ધ થશે. માટે રોજ ઉઠીને નાહી ધોઈને ભગવાનના દર્શન કરો. ભગવાનના દર્શન કરતી વખતે ભગવાન પાસે સંસાર સુખની કોઈ પણ માંગણી ન કરો. સ્વાર્થબદ્ધ બની ફળની આશા રાખો તે સાચો વૈષ્ણવ નથી. માટે નિષ્કામ ભાવે ભગવાનની ભક્તિ કરવી, કાંઈ પણ માંગવું નહીં. ભગવાનને તમારી ચિંતા નથી એવું ન માનતા. તમને બધી વાતની ખબર છે, માટે પ્રેમથી પ્રભુ દર્શન કરી પાછા ફરો. કદર્ભ ઋષિ ભગવાન પાસે ગયા અને ભગવાનના દર્શન કરી માંગ્યું કે પ્રભુ, તમે મને એવી પત્ની આપો કે જે ભક્તિ કરવામાં મને સાથ આપે. ત્યારે ભગવાને કદર્ભ ઋષિને મનુ મહારાજ તેમની કન્યા લઈને આવશે તેને તમે અપનાવજો, એટલે હું તમારે ત્યાં જન્મ લઈશ. કદર્ભ ઋષિ ભગવાનના આશીર્વાદ લઈને આશ્રમે આવી ગયા. પછી મનુ મહારાજ પોતાની કન્યા લઈ કદર્ભ ઋષિ પાસે આવ્યા. કદર્ભ ઋષિએ તે કન્યાની પરીક્ષા કરી તો તેમને કન્યા યોગ્ય લાગી. કદર્ભ ઋષિએ કહ્યું, હું લગ્ન કરું પણ આ કન્યાને એક પુત્ર થશે પછી તેને હું મારી બહેન સમાન ગણીશ. મારું આ લગ્ન ફક્ત એક પુત્ર પ્રાપ્તિ માટે છે. જો આપને તે શરત મંજૂર હોય તો હું લગ્ન કરવા તૈયાર છું, નહીંતર તમારી મરજી. મનુ મહારાજે પોતાની કન્યા દેવહૂતિને પૂછ્યું અને ઋષિની શરત કહી સમજાવી. દેવહૂતિ બહુ સમજુ અને શાણી હતી. તેણે ઋષિની શરત મંજૂર રાખી. મનુ મહારાજને ખૂબ આનંદ થયો અને દેવહૂતિ તથા કદર્ભ ઋષિના લગ્ન થયા. લગ્ન કર્યા બાદ બાર વર્ષ સુધી કદર્ભ ઋષિ દેવહૂતિ સાથે કંઈ બોલ્યા નહીં, છતાં બાર વર્ષ સુધી તેણે પતિની એકધારી સેવા કરી. ઋષિ પ્રસન્ન થયા અને પત્નીને વરદાન માંગવા કહ્યું. દેવહૂતિએ વરદાન માંગવાની ના પાડી, છતાં ઋષિના અતિ આગ્રહને લીધે દેવહૂતિએ સાંસારિક સુખની માંગણી કરી. દેવહૂતિએ સાંસારિક સુખની માંગણી કરી, જે કદર્ભ ઋષિએ માન્ય રાખી. ઋષિએ પોતાનું સો વર્ષનું તપ જતું કર્યું અને તેઓ યુવાન બન્યા. યુવા અવસ્થા પ્રાપ્ત કર્યા બાદ તેમણે સાંસારિક સુખ ભોગવ્યું, જેથી તેમને ત્યાં નવ કન્યાનો જન્મ થયો પણ પુત્રનો જન્મ ન થયો. કદર્ભ ઋષિએ વિચાર કર્યો કે સો વર્ષ પસાર થયા છતાં હજુ ભગવાને કેમ જન્મ લીધો નથી? આથી ધ્યાનમાં બેસીને જોયું તો તેમને જ્ઞાન થયું કે હું તપસ્વી હતો કે તપ છોડીને સંસારિક સુખ ભોગવવા માટે આ વિલાસયુક્ત જીવન જીવવા લાગ્યો, તેથી ભગવાન ક્યાંથી પધારે? ત્યારે પછી તેણે વિલાસી જીવન ત્યાગી પાછી પ્રભુ ભક્તિ કરી અને તેમને ત્યાં દેવહૂતિની કુખે કપિલ ભગવાનનો જન્મ થયો.
કદર્ભ ઋષિને ત્યાં કપિલ ભગવાનનો જન્મ થયો ત્યારે બ્રહ્માજી ત્યાં આવ્યા અને કદર્ભ ઋષિને કહ્યું, હવે તમારું કાર્ય પરિપૂર્ણ થયું છે, માટે તમે પાછો સંન્યાસ લઈ લો. ત્યારે કદર્ભ ઋષિ કહે, હું તો સંન્યાસી થવા તૈયાર છું, પણ મારે ત્યાં આ નવ કન્યા છે, મારે તેમના લગ્ન કરવા છે. ત્યારે બ્રહ્માજી કદર્ભ ઋષિને સમજાવે છે કે હવે શા માટે ચિંતા કરો છો? તમારે ત્યાં કપિલ ભગવાન જેવા પુત્રનો જન્મ થયો છે, પછી તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની હોય જ નહીં. આમ કહી બ્રહ્માજી નવ ઋષિને લઈ આવ્યા અને કદર્ભ ઋષિને કહ્યું, તમારી જે નવ કન્યાઓ છે તેમના લગ્ન આ ઋષિઓ સાથે કરી દો. કદર્ભ ઋષિએ બ્રહ્માજીના કહેવા પ્રમાણે દરેક ઋષિને એક એક કન્યા પરણાવી દીધી અને પોતે સર્વ ઉપાધિમાંથી મુક્ત બન્યા. કપિલ ભગવાન જ્યારે પાંચ વર્ષના થયા ત્યારે કદર્ભ ઋષિએ ગ્રહ ત્યાગ કરી ભગવાનની ભક્તિ કરવાની ઈચ્છા વ્યક્ત કરી. કપિલ ભગવાને રાજી ખુશીથી રજા આપતા કહ્યું, પિતાજી, તમારો આ વિચાર ઉત્તમ છે. તમે ખુશીથી સંન્યાસ સ્વીકારીને ભગવાનની ભક્તિ કરો છો. આથી ઋષિ ગ્રહ ત્યાગ કરી સંન્યાસ સ્વીકારી ચાલ્યા ગયા. હવે કપિલ ભગવાન અને માતા દેવહૂતિ આનંદથી રહે છે. ત્યારે માતા એક વખત કપિલ ભગવાનને પૂછે છે કે આપ આજ્ઞા કરો તો મારે એક પ્રશ્ન પૂછવાની ઈચ્છા થાય છે. કપિલ ભગવાને કહ્યું, માતા, તમારે જે પૂછવું હોય તે ખુશીથી પૂછી શકો છો. ત્યારે માતા દેવહૂતિ કહે છે, હે ભગવાન, હું આ સંસારથી ખૂબ કંટાળી ગઈ છું. તમે કોઈ રસ્તો બતાવો કે સુખ ક્યાં છે? કપિલ ભગવાન કહે છે, હે માતા, તમે પ્રશ્ન બહુ સુંદર કર્યો છે. તેનો જવાબ એ છે કે સંસારના આ જડ પદાર્થમાં ક્યાંય સુખ નથી. ઉદાહરણ તરીકે કોઈ શેઠ જમવાની તૈયારી કરતા હોય છે. બત્રીસ ભાતના ભોજન અને તેત્રીસ જાતના શાક હોય. એ અરસામાં શેઠનો મુનિમ આવીને ખબર આપે છે કે શેઠ બજાર ભાવ બેસી ગયા છે અને આપણને પાંચ લાખ રૂપિયાની નુકસાની થાય તેમ છે, બોલો શું કરું? આ સાંભળીને ભોજન ભાવતા નથી. માટે હે માં, તું મારા મનને પકડી રાખ અને પ્રભુ ધ્યાનમાં લગાવી દે, તો જ સંસારના વિષયમાં મન ફસાયેલું રહેશે અને પ્રભુ ભક્તિ તરફ વળશે. માટે સંત પુરુષોનો સત્સંગ કરવાથી જ જીવનું કલ્યાણ થાય છે. કપિલ ભગવાન માતા દેવહૂતિને કહે છે કે પ્રભુ ભક્તિ એ જ સાચી કમાણી છે. માટે પ્રભુ ભક્તિમાં રચ્યા પચ્યા રહો. આ સંસાર અસાર છે, તે મુસાફરખાના જેવો છે. આ મનુષ્ય દેહ દુર્લભ છે ને બધા દેહો કરતાં અત્યુત્તમ છે અને વળી આ દેહથી જે કાર્ય થશે તે બીજા દેહથી થવાના નથી. માટે બની શકે તેટલી ભગવાનની ભક્તિ કરી લેવી. અહીં કપિલ ભગવાન અને માતા દેવહૂતિની વાત સમાપ્ત થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથાનો સ્કંધ ત્રીજો સમાપ્ત. મિત્રો, જે મનુષ્ય ભાગવત શાસ્ત્રને અર્થપૂર્વક નિત્ય વાંચે છે તેના કરોડો જન્મના પાપ નાશ પામે છે. જે ભાગવતના અડધા શ્લોકનો કે શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે નિત્ય રાજસૂય યજ્ઞ તથા અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પામે છે. જે મનુષ્ય અંતઃકાળે શ્રીમદ ભાગવતને પ્રીતિપૂર્વક સાંભળે છે તેને પણ શ્રી ગોવિંદ વૈકુંઠ ધામ આપે છે. આથી દરેક મનુષ્યએ નિત્ય શ્રીમદ ભાગવતના પાઠ જરૂર કરવા જોઈએ. જો પાઠ કરવાનો સમય ન હોય તો આ ચેનલ દ્વારા નિત્ય ભાગવત કથા તમે સાંભળી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય ડોંગરેજી મહારાજ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.